ગુજરાત રાજ્યમાં આગામી 2 ઓક્ટોબરથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ પર જશે હોવાનું સામે આવ્યું, ત્યારે અરવલ્લી, ખેડા જિલ્લા સહિત રાજ્યની 1200 ક્વોરીઓ આ હડતાલમાં જોડાશે. અન્ય 2800 લીઝ ધારકો પણ હડતાલમાં જોડાવાના છે. એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના નામે ખાણ ખનીજ વિભાગની પજવણીથી પરેશાનીને લઈ ઉદ્યોગકારો અને લીઝધારકો હડતાલ પર જવાનું હોવાનું જાણવા મળી રહ્યું છે. તો ખાણ તેમજ સ્ટોક માપણીના નામે પણ હેરાનગતિ થતી હોવાનું ઉદ્યોગકારો દ્વારા જણાવવામાં આવ્યું છે. હાલ ખાણ ખનીજ વિભાગની હેરાનગતિથી 60% ઉદ્યોગો બંધ થયા છે, ત્યારે અલગ અલગ મુદ્દાઓ ઊભા કરી હેરાન પરેશાન કરતા હોવાનું ઉદ્યોગકાર પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. વધુમાં 60% ક્વોરીઓના એટીઆર અને રોયલ્ટી પેપર આપવાના પણ બંધ કર્યા હોવાનું પ્રમુખે જણાવ્યું હતું. શરત ભંગ હોય તો અમે દંડ ભરવા પણ તૈયાર છીએ હોવાનું પણ પ્રમુખે જણાવ્યું હતું. ત્યારે ઉદ્યોગકારોએ ગાંધીનગર ખાતે બેઠક કરી આ હડતાલનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારને ઉકેલ લાવવા 10 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તો છેલ્લા 15 વર્ષમાં 3 સીએમ બદલાયા પણ 10 વધુ પડતર મુદ્દાનો કોઈ હલ આજ દિન સુધી થવા પામ્યો નથી. તો ક્વોરી ઉદ્યોગકારો હડતાલ પર જાય તો ક્વોરી ઉદ્યોગનો 5000 કરોડ ટર્નઓવર ઠપ થવા પામશે.
પ્રમુખ અને અરવલ્લી, ખેડા, સાબરકાંઠાના પ્રમુખ. અમે લગભગ છેલ્લા, આમ તો અમારા પ્રશ્નો 14થી 15 વર્ષ પહેલાં મોદી સાહેબ અહીંયા હતા ત્યારે બી અમે એક વખત હડતાલ પાડેલી. એના પછી વિજય રૂપાણી સાહેબ હતા એ વખત બી હડતાલ પાડેલી અને ભૂપેન્દ્ર પટેલ સાહેબમાં પણ એક વખત હડતાલ પાડેલી. દર વખતે અમને વિવિધ પ્રકારની સમિતિઓ બનાવીને તમારા પ્રશ્નો ખરેખર જેન્યુઅન છે અને અમે સોલ્વ કરી આપીશું એવી બાંહેધરી દરેક વખતે લેખિતમાં કમિશનર સાહેબની સહી સાથે અમને આપવામાં આવેલ. છેલ્લી હડતાલ અમારી 2022માં થયેલી, તેનું લખાણ બી અમારી જોડે કમ્પ્લીટ કમિશનર અને બીજા અધિકારીઓની સહી સાથેનું છે. છતાં આજ દિવસ સુધી એક પણ મુદ્દાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી અને તે ઉપરાંત નવા નવા વિવિધ મુદ્દા અકારણ, કોઈ કારણસર વગર ઊભા કરી અને અમારા ધંધા રોજગારને ખૂબ જ હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યો છે. હાલમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ જે 2014થી લેવાના હતા એ અમે બધાએ લઈ લીધેલા છે. ક્યાંક નવી લીજો લેવાની હશે એમાં બાકી હશે 1-2%, પણ એ બધામાં હવે એવો લગભગ 4 કે 6 મહિના પહેલાં એવી ગાઈડલાઈન કે આ લોકોએ અમને એનજીટી તરફથી આપવામાં આવી છે અને તમે સર્ટિફિકેટ લીધેલા હોવા છતાં પણ તમે વધારાનું કામ કર્યું છે. એમાં ખરેખર તો શરતભંગ કદાચ અમે ક્યાંક કરી હોય તો 10,000નો રૂલ છે શરતભંગનો, એ લઈ અને અમને ચાલુ રાખવા દેવા જોઈએ. પણ અત્યારે ગુજરાતની અંદર ખાણ ખનિજ વિભાગના જીઓલોજિસ્ટો દ્વારા વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ ટાઈપના નિયમોનું અમલવારી કરી અને લગભગ 60% જેવી કોરીઓના એટીઆર અને રોયલ્ટી પેપર આપવાના બંધ કરેલ છે. એટલે અમે બાકીના રહેતા પણ 30-40% જે કોરી ઉદ્યોગકારો છે એ ગઈકાલે ગાંધીનગર ખાતે એક મિટિંગનું આયોજન કરી અને 3 મહિના પહેલાં આ મુદ્દે અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને 5થી 6 વખત વિવિધ સંગઠનો, અમારા ધારાસભ્યો અને એમપી સાથે મળેલા. એમણે આશ્વાસન આપેલું કે તમારા મુદ્દાનો ત્વરિત રીતે અમે ઉકેલ લાવી આપીશું, પણ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી અને ધીરે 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 10-20%, 10-20% અમારા ઉદ્યોગો બંધ થતા જાય છે. એટલે ન છૂટકે અમારે ગઈકાલે ગાંધીનગર ખાતે અમારી કારોબારી અને જિલ્લા પ્રમુખની એક મિટિંગ મળી. એમાં નક્કી કરવામાં આવ્યું કે હજુ પણ આપણે 15થી 20 દિવસનો સરકારને સમય આપી અને આપણા પ્રશ્નોનું સકારાત્મક ઉકેલ લાવી આપે તો આપણે કંઈ બંધ ધંધા રોજગાર કોઈને બંધ કરવા ખરેખર ગમતા હોતા નથી. અને અમારા બિઝનેસની અંદર તો કરોડો રૂપિયાનું રોકાણ થયેલું હોય છે અને હપ્તા બી ચાલુ હોય છે, એટલે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. એટલે ન છૂટકે અમારે 2જી ઓક્ટોબરથી દ્વારકા મુકામે એક મિટિંગ બોલાવી અને ગઈકાલે એવું નક્કી કરવામાં આવ્યું કે અમારે આખા ગુજરાતની બધી જ કોરીઓ ન છૂટકે હડતાલ નહીં, ધંધા બંધ કરવાની અમને ફરજ પડશે એવી જાણ અમે સરકારશ્રીમાં અને વિભાગમાં પણ કરી દીધેલ છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.